દીકરીનો બાપ કેટલો એ દીકરી સાસરે જાય ત્યારે ભાંગી જાય સાંભળજો અમારો સત્ય દાખલો છે આજથી પાંચ વર્ષ પહેલાં હું મુંબઈ નવી મુંબઈ પનવેલ વિધિમાં એક રિસોર્ટમાં લગ્ન કરાવવા ગયો પટેલ પરિવાર હતો રાજકોટનો દીકરીના લગ્ન હતા ત્રણ દિવસનો એ ઉત્સવ હતો બીજા દિવસે અમે સાંજના સમયે દીકરીનો એ ચોરીનો મંડપ તૈયાર થતો હતો એટલે હું દીકરીનો બાપ એ યજમાન ઉભા હતા પચીસેક જણા ઉભા હતા એટલે મેં તમે નાસ્તો ન કરી લેતા કાલે તમારે દીકરીનું દાન દેવાનું છે એટલે તમારે ઉપવાસ કરવાનો છે ત્યારે દીકરીનો બાપ એમ કહે છે દાદા કાલથી મારે રોજ ઉપવાસ છે ટાઈમનો એટલે હું એની વાત ન સમજી શકું એટલે મેં પ્રશ્ન કર્યો ભાઈ કેમ કાલથી તમારા કોઈ વ્રત ઉપવાસ ચાલુ થાય છે ત્યારે એ દીકરીનો બાપ એમ કહે છે નહીં દાદા મારે કોઈ વ્રત ઉપવાસ ચાલુ ન થતા પણ કાલે મારી દીકરી સાસરે વહી જશે ને એટલે મને એક ટાઈમ જમવું નહીં ભાવે હવે મારી દીકરી સાસરે જતી રહેશે મારો અહીંયાનો હાર જતો રહેશે જે બાપનો મા મરી ગઈ હોય પણ એ બાપને ઘરમાં દીકરી હોય ને તો મા મરી ગઈ છે એવી અનુભૂતિ ક્યારેય દીકરી ન થવા દે કારણ જેટલું ધ્યાન એ બાપનું એનો એની માં રાખે એનાથી સવાયું ધ્યાન

મા લક્ષ્મીનું આજ મા રૂકમણીનું આપણે અહીંયા કોટડીયા પરિવારના આંગણે ભાગવતનું આ મનોરથ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે મા રૂકમણીનું કન્યાદાન કર્યું અને આપણે એના પુણ્યને મેળવ્યું અને મા રૂકમણીને કહીએ ભગવાન ઠાકોરજીને કહીએ કે ભગવાન આ લગ્નનું જે કાંઈ પુણ્ય છે ને એ અમને તમને આપીએ છીએ પણ બસ એટલી કૃપા કરજો કે અમારા પરિવારમાં સદૈવને માટે આવા ધર્મના મંડપ બંધાતા રહે અને અમારા પિતૃઓને તમારી ગતિ મળે સાહેબ અમારા પરિવારમાં આવા ધર્મના મંડપો વારંવાર બંધાતા રહે માં લક્ષ્મીને કહીએ રૂપણીને કહી તમે પણ આશીર્વાદ દઈને જાજો કે અમારાથી આવા સત્કર્મો વારંવાર આ કોટડિયા પરિવાર હંમેશને માટે સત્કર્મો કરી કરી અને પુણ્યનું ભાથું બાંધી અને આ મળેલા મનુષ્ય અવતારને સાર્થક બનાવી લે બાપ એવો વાતે કરી વિદાયનો પ્રસંગમાં લક્ષ્મીને આપણે વિદાય કર્યા આજમાં લક્ષ્મીને વિદાય કર્યા કાલે પાંચ વાગે મારા ઠાકુરની સાથે અમારા સંપૂર્ણ સ્થાપને કોટડિયા પરિવાર વિદાય કરશે બાપ આવો આજના દિવસને અહીંયા આજ વિરામ આપીએ આવતીકાલ સવારે ફરી પાછા મળવાનું છે વિદાયની વધારે વાતો નહીં કરીએ કારણ વિદાય તો સૌ કોઈને રડાવી જાય પથ્થર જેવા પથ્થરને જો પીગળાવી દેતી હોય તો આપણે તો મનુષ્ય છીએ માણસ છીએ શા માટે ન રડાવે દીકરી વિદાય થાય એટલે ઘરનો ઉમરો મૂકીને બહાર નીકળે ને ત્યાં આપણા કન્યા પક્ષના બેનો એક ત્રાસની અંદર કંકુ ફોડીને લાવ્યા હોય છે દીકરીના થાપા લઈએ છીએ આ થાપા આપણે લેતા નથી આ સમર્પણની મૂર્તિ દીકરી દઈને જાય છે જેને જેને દીકરીના વિદાય કરીશ ને પૂછજો તમે આ થાપા આપણે લેતા નથી આ દીકરી થાપા દઈને જાય છે નાની એવી જગ્યા લ્યો ને તો પણ દસ્તાવેજ કરો ને એમાં એક એક અંગૂઠામાં નિશાન કરો છો ત્યારે દીકરી એમ કહે છે પિતાશ્રી બાપુજી મારા એક અંગૂઠાનું નહીં મારા દસ આંગળાના નિશાન દઈને જાઉં છું કે તમારા સંપદામાં તમારી ફળિયાની ધૂળમાં પણ આજથી મારો હક નથી હવે એટલા માટે હું સમર્પણની ને ત્યાગની મૂર્તિ કહું છું બાપુ દીકરી વિદાયનો પ્રસંગ તો ખૂબ ગહન છે જેને જેને દીકરીના દાન આપ્યા ને પૂછજો આ તો આજે એક પ્રસંગ આવ્યો છે ને આપણે ઉજવીએ છીએ બાકી જેણે દીકરીને સાસરે મોકલે છે બાપને પૂછજો જે દીકરીઓ સાસરે ગઈ છે દીકરીઓને પૂછજો કેટલું સમર્પણ કેટલું ત્યાગ કરવો પડે છે કારણ બે કલાકની વિધિમાં કેટલું ત્યાગ અને આ જગતનું મોટામાં મોટો કોઈ દાની હોય તો દીકરીનો બાપ છે તમે પાંચ લાખ પાંચ હજારનું દાન દઈ અને એક તકતી લગાવી શકશો કે મેં અહીંયા દાન આપ્યું પણ પચીસ વર્ષની ઉછરેલી દીકરીને કોઈકના હાથમાં આપી દેશો ક્યારેય તમે તકતી નહીં લગાવી શકો કે મેં દીકરીનું દાન આપ્યું છે સૌથી મોટામાં મોટું દાન એટલે કન્યાદાન છે જગતનું દીકરીના દાન દઈને પણ તમે ક્યારેય કહી ન શકો મોટામાં મોટો જો દાની હોય તો એ દીકરીનો બાપ છે સૌથી વધારે દુઃખ દેતું હોય આ દીકરી વિદાય એ દીકરીના બાપને ને મારી નજરે અત્યાર સુધી ઘણા બધા લગ્નો કર્યા છે ઘણા બધા એવા દાખલાઓ જોયા છે